આ પોલીસ વાળાને
તો પૂર્વ નાક બહુ ઓલા કરે કેમ કરતા યાર તમે.
આ માટી જોઈ યાર,
આ અરે યાર માટી જોવી તમે. જો હજુ ચોટી, અરે જો હજુ ચોટી યાર લાલ.
લાલ લાલ બાદ દરરોજ રોલર માર માર જ કરવાનું.
બધો યાર દોડ્યો જબરો, પણ તમારા મિયા ને પાછલા 8 રાઉન્ડ હતા ને પેલા, એની મારા વાસી બંધ કરીને દોડ્યો છાટ છાટ.
પાણી
નકર ના પણ પૂરું યાર. છેલ્લી સ્પીડ તો તું જોવું ને, મારા નાકમાં લોહી લોહી, આ નાકમાં લોહી ને એક તો વળી માથું બધું અહીંયા બધું ચડી ગયેલું, માથું બધું આમ ગોળ ચક્કર.
તમે સ્પીડ મારો જશો તો નહીં પાતા,
એક વાર તો આમ ચોપલા બિસ્કોને છેલ્લા રાઉન્ડમાં તો વાંચું કહું એવું થઈ ગયેલું. તો છેલ્લી સ્પીડ મારી લીધી,
મારીને એના લીધે તમે આવી ગયા.
ઓછો બંધ કાયદેસર મેં ઓછો બંધ કરી દીધી છેલ્લા રાઉન્ડમાં, ઓછો બંધ કરીને મારી દીધી.
પણ 14માં અંધાર આવી.
હું ગયો તો, હું તો રાઉન્ડ મારી.
14મા રાઉન્ડમાં મને અંધાર આવી ગયો છેલ્લે પત્તા પત્તા.
હે મને 13મા રાઉન્ડમાં ઓમ થઈ ગયું હતું, ઓમ ઓમ થઈ ગયું હતું મને તો એવું કાયદેસર હું ધોપલે ભિસકોને તો.
ગ્રાઉન્ડ ટફ, પણ એટલું બધું તમે ખાલી પહેલા રાઉન્ડથી સ્પીડ પકડો,
મને એવું થયું તું, ચક્કર ખાઈ પેલો ધોબલો પકડ્યો હતો તાન.
હા,
બાકી પાછા કવર નહીં કરી ગમે તે હોય.
અને હું તો 13મા રાઉન્ડે પતાઈને ઊંઘી ગયો ને રબર નાખીને છેલ્લું બધું ઊંઘી ગયો. મને તો કે આમ ઊભો થા, આમ ચોદે કે
નહીં ઊંઘવા દેતા
હા, તો રાઉન્ડમાં પડી ગયા હતા, ઊભા ઊભા પડતા હતા.
ગારો પડે તો ગારો પડે.
બરાબર.
રાઉન્ડમાં બધા પડી જ ગયા હતા.
પીઆઈ સાહેબ ગારો પડે કે નવાઈના નહીં દોડવા આવતા, ઊભા થો કે બધા તમારા જેવા રોજ હજાર આવે.
સપોર્ટ કરા પોલીસ વાળા. અમુક વાર તો છેલ્લા તો એક ના રાઉન્ડ બાકી તો બાજુમાં દોડતા હતા
સારું સપોર્ટ સારું. અને લેડીઝો વધારે છે,
લેડીઝ
પોલીસ વાળા બાજુ.
લેડીઝોનો વધારે કે દોડજો દોડજો.
લેડીઝ ગાજ મારા નહીં
બૂમો પાડે રે.
પેલી
હેડો દોડીને આવું.
બાકી હજુ
એવું બાકી દોડાવ.
બાકી હજુ બે કે 8 વાગ્યાનો ટાઈમ એટલે મેં કીધું મોડા જ દોડું.
દોડ લઈએ હમણાં જોડે થોડું
કન્ટિન્યુ પકડી રાખશો ને પહેલા રાઉન્ડથી તો
હા,
કશું નહીં મા ભાઈ ને પાસ થઈ જવા તમે, હું કહી આલું.
પાસ થઈ જશો.
ચલો ગ્રાઉન્ડ બટ પટ પટ છે.
પહેલાં સ્પીડ રાખજો, ના કે છેલ્લે તમે એમ કહેશો ને કે બે ત્રણ સ્પીડ માર લે, પણ સ્પીડ નહીં વાગે ત્યાં.
છેલ્લા તમારા માની સોગન જુઠ્ઠું નહીં બોલું, છેલ્લા આ તો કહી દેવું સારું, છેલ્લા તમારું કાટું તો પડે છેલ્લા રાઉન્ડ.
એ ત્યાં છે ને સ્પ્રિન્ટ નહીં વાગે. છેલ્લા બે ત્રણ તમે જે ખેંચવાની કોશિશ કરો એ નહીં ખેંચાય. બાકી તમે પહેલા રાઉન્ડથી કન્ટિન્યુ પકડી રાખશો ને તો છેલ્લે તમારું ટાઈમિંગ બહુ વધશે. મારા 5 મિનિટ, મારા 3 મિનિટ બાકી હતી અને એક જ રાઉન્ડ બાકી હતો.
છેલ્લો ખાલી સ્પ્રિન્ટ મારી દેવાનો 13મા રાઉન્ડમાં.
હવે છેલ્લે 3 મિનિટમાં એક રાઉન્ડ બાકી હતો ને તો છેલ્લો 59 મિનિટમાં ખાધું 59.
ઉડતે હે બાજ કે ઉડાન.
કેટલા ગ્રાઉન્ડ હતા ત્યાં?
મારા ત્યાં મહેસાણા 13 રાઉન્ડ હતા, મેં 24:45માં પૂરું કર્યું હતું. ત્યાં મારા અહીંયા થોડું અહીંયા 26 થઈ જતી, મારે ત્યાં જલ્દી પૂરું થઈ ગયું. મારા 13 રાઉન્ડ મારા 7 વાગ્યાનો ટાઈમ હતો, પણ હું 5:30 અંદર જતો રહ્યો હતો, તો મને ત્રીજા રાઉન્ડમાં દોડાયો હતો, મારા 6:30 નંબર આવી ગયો હતો.
અને કેટલા વાગ્યાનો ટાઈમ હતો તમારો? કેટલા વાગે નંબર આવ્યો હતો? દોડાઈ જાય કમ્પ્લીટ? તકલીફ બકલીફ થઈ?
કમ્પ્લીટ દોડાય. મારા અહીંયા 15ના ગ્રાઉન્ડમાં ગાંધીનગરમાં મારા અહીંયા 3 મહિનાની મહેનત હતી ત્યારે ગ્રાઉન્ડ પૂરું થયું મારે ત્યાં.
3 મહિનાની.
તમારે ત્યાં ગ્રાઉન્ડ નહીં છોડવાનું મિત્રો, એટલું યાદ રાખવાનું ખાલી.
હા, ગ્રાઉન્ડ ચાલુ રાખવાનું ભાઈ.
ધીમી સ્પીડ રાખવાની, પણ ધીમે રહી પછી પાછું ફાસ્ટ
હા.
મૂકવાની.
કરી દેવાની સ્પીડ, તો પતી જશે ગ્રાઉન્ડ, ફાસ્ટ થઈ જશો.
અને તમને એવું આમ ત્યાં જશો એટલે થોડું ગભરામણ થશે, પણ જેવો રાઉન્ડ ચાલુ કરશો તમે પછી તમને એકદમ ફ્રી થઈ જશો.
હા, ફ્રી થઈ જશો. 4-5 રાઉન્ડ સુધી તકલીફ પડશે, પછી તકલીફ નહીં પડે.
હા, ગ્રાઉન્ડ ખાલી છોડવાનું નહીં તમારે.
શરીર છોડવા નહીં, ખાલી ગ્રાઉન્ડ એટલું ચાલુ રાખવાનું બસ. દરેક ગ્રાઉન્ડમાં કેવું ફીલ થયું તમને?
દરેક ગ્રાઉન્ડમાં મને એવું થતું, પહેલાં બીજા ગ્રાઉન્ડમાં પહેલો બીજો રાઉન્ડ માર્યો મેં ત્યારે મને એટલું બધું ના થયું, પણ મારા પાંચમા રાઉન્ડથી મને એવું થયું કે ગ્રાઉન્ડ છોડી દઉં. પણ મિત્રો, તમે ગ્રાઉન્ડ છોડતા તો નહીં જ. મહેસાણા 13 રાઉન્ડ મારવાના, 13 રાઉન્ડ થઈ જશે.
તે રાઉન્ડ પૂરા કરવાના તમારે મિત્રો.
હા, 13 રાઉન્ડ મારવાના ત્યાં.
હાઈટ કેવી રીતના માપે ત્યાં?
હાઈટ ત્યાં 165 સેન્ટીમીટર જેટલી જુઓ હાઈટ કંઈક.
હા, પહેલાં શું માપે? હાઈટ માપે, છાતી માપે, ચેસ્ટ માપે, પછી અને પછી બહાર નીકળવાનું.
પહેલાં ચેસ્ટ માપી હતી. પછી હાઈટ કરી હતી. હા, પછી બહાર નીકળી જવાનું.
અને ત્યાંનો સ્ટાફ કેવો હતો મહેસાણા?
ત્યાંનો સ્ટાફ સારો હતો, એકદમ સપોર્ટિવ સ્ટાફ હતો. અને ત્યાં તમને બહુ જલ્દી આમ બહુ, હા, ત્યાં બધા સ્ટાફ અને મોટિવેશનલ તમને બહુ કરતા હતા બહુ.
ચાલુ રાખ.
અને ત્યાં રબર બેન્ડ તમારે તે 10 આંગળી 13 રબર બેન્ડ બાંધવાની હતી, તો મેં 4 એ અહીંયા 8 અને અંગૂઠા અંગૂઠા 2 2 અને અહીંયા એક એક્સ્ટ્રા રબર ભરાયું હતું, એમ કરીને 13 રબર મેં ભરાયા હતા. રીંગો તમે જ્યારે રીંગો લઈને આવો ને એટલે તમારે ત્યાંની રીંગો એકદમ ખલકી હશે બહુ, એટલે તમારે શું કરવાનું, તમારે આ આમ મુઠ્ઠી વાળીને દોડવાનું અને જ્યારે રાઉન્ડ એક પૂરું થાય એટલે એ છોડી જ દેવાની એક રિંગ તમારે. પછી
પછી પેલું ઘડિયાળનું કહી દે.
રાઉન્ડ ભૂલી ના જતા, મહત્વનું છે.
અને ત્યાં હા મિત્રો, એક વસ્તુ કે ઘડિયાળ ત્યાં ને ડિજિટલ ઘડિયાળ નહીં લઈ જવાની, એકદમ સાદી ઘડિયાળ, કાંટાવાળી ઘડિયાળ લઈ જવા દે તમને
કાંટાવાળ.
અને ઇમ્પોર્ટન્ટ વસ્તુ પેલી રાઉન્ડ નહીં છોડો, ભૂલી ના જવા.
લખી બક્કી. હા, ઇમ્પોર્ટન્ટ વસ્તુ એ કે તમે ગ્રાઉન્ડ તો છોડતા નહીં, ત્યાં તમારે આધાર કાર્ડ, પાન કાર્ડ અને કોલ લેટર લઈ જવાનું રહેશે. અને ટાઈમ સર એવું કંઈ હતું નહીં મિત્રો કે ટાઈમ સર દોડાવો એવું કંઈ નહીં હતું. તમે જે વહેલા તે પહેલાં એવી વસ્તુઓ ત્યાં.
સ્ટોપ કરજે.
અને બીજું ગ્રાઉન્ડ તમે ભૂલતા તો નહીં જ.
ઉભો રે, ઉભો રે, ઉભો રે.
હા, એવું જ થાય કે અમારે કે બધાને એવું જ થયું.
બોલ બોલ બોલ.
મેન વસ્તુ એ હોય કે તમે ત્યાં રાઉન્ડ ના ભૂલતા, રબર બેલ્ટ લઈને જતો, મગજ યાદશક્તિ થોડી વધારે રાખજો ત્યાં. પછી યાર અને હા,
કોન્ફિડન્સ હાઈ રાખજો
અને કોન્ફિડન્સ થોડું હાઈ લેવલનું રાખજો, તમારી મહેનત પ્રમાણે તમે પાસ થઈ જ જશો.
અને 2 દિવસ રેસ્ટ કરજો. આગલા દિવસે પેલું
અને આગલા 2 દિવસ તમે રેસ્ટ કરજો.
આગલા દિવસ
મહીપાલને બોલાવી દે.
અમે ભલે બોલો. હા
જ્યારે રનિંગ કરવા જાઓ ત્યારે એક ગ્લાસ પાણી અને થોડું કંઈક તમારે જે કેળું બેળું ખાવું હોય ખાઈ લેવાનું. રાતે દૂધ અને કેળું લઈ લેવાનું, સવારે પાછું એક કેળું ખાઈ લેવાનું, કાં તો મોસંબી ખાઈ લેવાની.
તમારે પતી ગયું કે બાકી?
એ તમારે થોડું એનર્જી ડેવલપ રહેશે.
મહેસાણા જ
ભાઈ, એક રાઉન્ડ બાકી હતો ને તો છેલ્લો 59 મિનિટમાં ગાલ દીધો, 59 સેકન્ડમાં ગાલ દીધો.
ઉડતે હે બાજ કે ઉડાન ઉસે હમારે સો દ્વારકાધીશ.
ઉભો રે, ઉભો રે હવે.
ખાસો ટાઈમ પેલા માપે, પેલા ગ્રાઉન્ડમાં માપી તો 14 મિનિટ 24 મિનિટ આવી ગઈ. કલર જ વાળો હાઈવે પકડી લેવાનો એટલે સીધે સીધો.
સીધો સીધો આવી.
પકા.
ના ડાયરેક્ટ.
હા, મહેનત.
કરજો બીજું શું લેખિતમાં હવે આ વખતે તો.
કરવી તો પડશે જ નહીં યાર.
કારણ કે અડધી પબ્લિક તો ગણિતના રિઝનિંગ કરી.
ચલો અમારો પ્રકાશભાઈ વાત કહું, વાત કહું.
નહીં કરો છો ને ઘંટો ડાન્સ નહીં કરો.
અમારા પ્રકાશભાઈ પાસ થયા ને.
ડાન્સ તો કરવો જ પડશે જો ભાઈ.
લે હું બોલું છું, હું સાંભળો ભલે હું અંદર બોલું લે,
માર ભાઈ, ડાન્સ થઈ જાય જલ્દી.
જો પકાવું ના હોય પછી જો.
ખાલી હું બોલું છું લે, ફોન આવે ફોન દેખ.
એટલે પક્કા આવું થોડી ચાલે યાર.
અમારા પ્રકાશભાઈ રનિંગમાં પાસ થઈ ગયા છે.
નહીં
મોટી ભણતી વિલંબ કરી છે.
મોટી બોનથી વિલંબ કરે છે તે, એટલે એ આપણા માટે એક ડાન્સ લઈને આવ્યા છે.
બિલોંગ
એ ડાન્સ તમને રજૂ કરીને બતાવે.
મારે નહીં કરો ડુબા.
રનિંગ પાસ કરી ચૂક્યા છે એટલે તે અત્યારે બહુ જ ખુશ છે. એટલે તેમનું પરફોર્મન્સ તે તમને બતાવશે, તે ડાન્સ કરીને શીખવાડશે.
જોડે ઇંગ્લિશ શીખ પેલા પૂછીને
ચલો પ્રકાશભાઈ, આ ગીતની લાઈન આવે
ગીતની લાઈન આવવા દે પેલા, બરોબર?
લાઈન આ લાઈન આવજે, લાઈન આવજે.
તો લઈને આવ્યા છે, સ્પેશિયલ પ્રસાદી કરવા આવ્યા ત્યાંથી ગ્રાઉન્ડમાં.
બોલે બોલે ચિયો ચિયો ડાન્સ કરું? બે જોડે આપણે સ્ટેપ આવે છે, પછી
આપણે બે સ્ટેપ, બે સ્ટેપ.
બે સ્ટેપ.
થોડો આપણો આ પાછળ આ બાજુ
બીજો આમ
1 મિનિટનો ડાન્સ કરવાનો, બરોબર?
ઉપર આ ભાઈને જવા દે. ઈમેલ ફોન એ હા તું એ કરજે મારા, બરોબર?
લાવો, લા પકડો.
માની જો આગળ ઇજ્જત પાડી ડુફા
ચલો ચાલુ કરો. ભલે મારા પ્રકાશભાઈ ની ફરમાઈશ.
જોડે બધા જોઈ રહ્યા પૂછ્યું નતા નહીં.
એમ્બ્યુલન્સ હતી ને ત્યાં.
કાલે તો ભાઈ સરગાસણમાં ખબર એક્સિડન્ટ જોયું?
ઓ જબરું છે, ત્રણ ત્રણ ગાડી પટકાઈ ને.
ચોકન લે.
પેલા હું થયું, બોલેરો હતી ને પિકઅપ ગાડું, એના ઉપર 160ની સ્પીડમાં, 160ની સ્પીડમાં ઉડી પિક્ચર જેવી રીતના ગાડી કાયદેસર એના ઉપર પડી, એના ઉપર પડી.
મન
અને પછી પેલી લાલ કલરની ગાડી, પેલો પાર્ટી હતો ને લાલ ગાડી વાળો, એ તો ઓમ આવે, એની તો કોઈ ભૂલ જ નહીં. રોંગ સાઈડ વાળા ઉલડીને એના ઉપર પડી ગાડી. આ પાર્ટીની તો કોઈ વખત નહીં ને, એમાં ને એમાં પતી ગયું.
જોરદાર મેં જોયું ગયા, જબરું થયું ખરે.
કોઈને વાગ્યું તો ખરું?
એક પેલો 160 સ્પીડ વાળો તો પતી ગયો, તો ગાડી
પછી ત્યાં હા, મરી ગયો.
સરગાસણ,
પતરું પહેરી ગયો.
સરગાસણ કઈ જગ્યાએ?
સરગાસણ નહીં, આપણો હોયથી ખરોડ પકડીએ ને.
ખરો
બોલેરો વાળાને કોઈ નહીં થયું.
ના, બોલેરો વાળો તો પેલું જનરેટર વાળું નહીં, લાઈટ સરકારી આવે ને, એ ખાલી સાઈડમાં ઊભું હતું બચારું.
પાછળ ડાલામાં બેસી ગયો તો પેલો. હો,
એમાં સારું હતું કોઈ બેઠું નથી.
ખાલી ઊભો જ તો એમ.
એ ઊભો જ તો ઉલડીને ગાડી પડી એના ઉપર ડાયરેક્ટ, એના ઉપરથી પડીને ત્રણ ચાર પલટી ખાઈને હોમોવાળી ગાડી આવતી ને સ્વીફ્ટ, સ્વીફ્ટ કઈ અલ્ટો હતી, અલ્ટોના ઉપર પડી.
એની પર પડી બોલ, એની પર પડી. હા,
કે પેલી અલ્ટો વાળી હોમોવાળી આવે એની તો કોઈ ભૂલ જ નહીં ને, આ બાજુ વાળો આવે.
હા, પણ આ જે સ્પીડમાં હતી કઈ ગાડી હતી?
એ હોન્ડા સિટી
હોન્ડા.
બહુ એક્સિડન્ટ ભયંકર.
જો બતાવું,
લટ્ટાઓ જ હતા ને, છોકરાઓ હતા.
જો બતાવું.
બે જણા હતા, 160ની સ્પીડ એટલે શું કહેવાય.
બતાવજો.
જે ઊંઘમાં ધાર્યું એ અણધાર્યું કરી આલે રદાને
જો આ રહી આ પિકઅપ ડાલા ઉપર પડી હતી ગાડી.
આમ સીધી
તો
મિત્રો, આ
પડી હતી એમ.
દ્વારકાધીશ.
એક્સિડન્ટ તમે જોઈ શકો છો.
હા,
ચમની હા, આ બધું કર્યું હે?
એટલે પીડાલ
વિડીયો બતાવજો. અરે વિડીયો ઉભારો.
જે ઊંઘમાં ધાર્યું
આ હોન્ડા સિટી જ છે ને? ગાંધીનગર
હેટ્રિક મારી.
મહાત્મા મંદિર રોડ પર. આ સ્વિફ્ટ સ્વિફ્ટ ભાગી ગઈ.
ના, સ્વિફ્ટ જેવી છે, પણ પેલું અલ્ટો આવે ને ન્યૂ મોડલ.
હા.
આવી જાઓ, માથું ફાટું ફાટું કરે તારે.
હા, બનાવી દે ભાઈ.
અરે હા, એક બે એક જણા ગયા છે ત્યાં ગાડી રેડી ચાલે ચાલે.
લડો આપણા આટલી લેતા આવજો લે.
લે લે, આવો.
हमारा प्याला लेके आना, ठीक है।
આવું ખાલી લાગે નહીં ના, પણ એ જગ્યા કેમ બદલી છે? એક પેર આપણી પાસે એટલે બંધ કરી નાખ્યો.
ચમચી મૂકજી.
કાલે નાખ્યું છે, કાલે સ્મેલ જતી રહી. આવો.
નાખો લીંબુ.
એટલે લેબુ ના નાખાય ભલે.
પાણી બધું અંધારું હતું ને, પાણી કેમ થઈ ગયું? વાંધો નહીં.
તો ભોપાઈ કેટલા દિવસ?
અમે પણ આવી વર્દી પહેરીને આવશું કોઈક દિવસ જયેશભાઈનું જ્યુસ પીવા. ઓકે, બતાવી દો વર્દી, બસ આવી બતાવી દો.
જયેશભાઈ નો જ્યુસ પ્રખ્યાત.
જયેશભાઈને ઝૂમ કરો ભાઈ. આ જયેશભાઈનું જ્યુસ એકવાર આવશો, વારંવાર આવશો.
બતાવી દેજો.
અમારા બુબ્બાઈનો ડાયલોગ. આ મહેશભાઈ, કેવું જ્યુસ લાગ્યું?
બેસ્ટ.
બહુ સ્ટ્રોંગ છે નહીં?
માથું ફાટું ફાટું કરી રહ્યું છે.
કારીગર.
બોલો. પ્રકાશભાઈનો ડાયલોગ એકવાર થઈ જાય.
જયેશભાઈ નો જ્યુસ.
પ્રકાશભાઈનો ડાયલોગ તો કહી દો એકવાર.
પ્રકાશભાઈ આ જ્યુસ પીને જ પ્રકાશભાઈ પાસ થયા છે.
તો માથું ફાટું ફાટું.
આ જ્યુસ પ્રકાશભાઈ રોજ પીવા આવતા હતા. આ જ્યુસમાં એટલી તાકાત છે, પ્રકાશભાઈને રનિંગમાં સપોર્ટ આ જ્યુસે જ કર્યો છે. જયેશભાઈનો જ્યુસ છે.
સરગવાન જ્યુસ. આ જ્યુસ પીવાથી તમારા હાડકાં મજબૂત થશે, સારો સ્ટેમિના આવશે અને ઘોડા જેવું દોડશો તમે.
હાનો
ઇમ્યુનિટી પાવર ડેવલપમેન્ટ થશે.
સરગવાનું છે.
હા,
એટલે જ પ્રકાશભાઈ આમાં રોજ ચણા નાખીને ખાય છે, કારણ કે ઘોડો ચણા ખાઈને જ દોડે.
તમે ચણા નાખીને આવ્યા બા, બતાવજો.
આમાં બધું સિંગ હોય,
હા, બધું મિક્સ વેજ.
ચણા ચણા તો હું ખાઈ ગયો એટલે અંદર નહીં.
તો તરબૂચ.